નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિશ્ર્વ ચકલી દિવસ નિમિત્તે ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ હળવદ દ્વારા નિઃશુલ્ક ચકલી ઘર, પાણીના કુંડા તેમજ ચણનું વિતરણ કરાયું. 20 માર્ચ એટલે કે વિશ્ર્વ ચકલી દિવસની પ્રજાતિઓ દિવસે ને દિવસે લુપ્ત થતી જઈ રહી છે, ત્યારે દર વર્ષે 20 માર્ચને વિશ્ર્વ ચકલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 5000 નંગ ચકલી ઘર, 2500 નંગ પાણીના કુંડા, 1500 જેટલા ચણના પેકેટ સહિતની વસ્તુઓનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું. અત્યાર સુધીમાં 25,000 નંગ ચકલી ઘર, 25,000 નંગ પાણીના કુંડા સહિતની વસ્તુઓનું વિતરણ છેલ્લા 8 વર્ષમાં કરવામાં આવ્યું છે. ચકલી ઘરના દાતા અરવિંદભાઈ પટેલ રહ્યા હતા, તેમજ પીવાના પાણીના કુંડાઓ માટે અલગ અલગ દાતાઓના સહકારથી આ પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો. તેમજ ચણના દાતાઓના સહકારથી આ પ્રોજેક્ટ સફળતાપૂર્વક ગ્રુપમાં પ્રમુખ, સંસ્થાપક તેમજ સભ્યોની હાજરીમાં પૂર્ણ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં ગ્રામજનોએ લાભ લીધો હતો. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.